નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના જે પ્રથમ પરીક્ષાનું અસાઇનમેન્ટ છે એનું પ્રકરણ 5 એનો છઠ્ઠો દાખલો જોવાનો છે. એમાં આ વિભાગ બીની અંદરનો દાખલો છે. એમાં પ્રથમ 20 પદનો સરવાળો શોધવાનો છે. તો આપણે જાણીએ છીએ કે પેલું પદ એ બરાબર 5 છે, ડી બરાબર 13માંથી 5 બાદ કરો તો 13માંથી 5 જાય કેટલા વધે? 8 વધે. 8 ને 5 13. અને પ્રથમ 20 પદનો સરવાળો એટલે એન બરાબર 20 લેવાના છે. હવે આપણે એસએનનું સૂત્ર મૂકશું. સરવાળાનું સૂત્ર એનના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 into d. આ સરવાળાનું સૂત્ર છે. એમાં એનની જગ્યાએ તમે 20 મૂકો, 20ના છેદમાં 2, 2ના 2, એ બરાબર 5 આપ્યા છે, પ્લસ એન બરાબર 20 માઇનસ 1 અને ડી બરાબર 8 આપ્યા છે. એકદમ સિમ્પલ દાખલો છે. આના સૂત્ર જ મેઇન છે. સૂત્ર તમને આવડી જાય એટલે દાખલા બધા ઇઝી છે. 20 ભાગ્યા 2 કરો એટલે 10 થશે. 5 દુ 10, પ્લસના પ્લસ, 20માંથી 1 જાય તો 19 મળે છે. કૌંસની બહાર 8 છે, અહીંયા આપણે મોટો કૌંસ રાખીશું, બરાબર 10ના 10. હવે આ અહીંયા 10 આવે છે. 19 ગુણ્યા 8 કરો, બરાબર 19 દુ 38, 19 ત્રી ચોક, 19 ચોક 76, અને 76ના ડબલ કરો એટલે 140, 150 ને 152 આવશે. 152. રેડી? હવે આ 10ના 10 આવશે. 152માં 10 ઉમેરો એટલે 162, 162 થાય છે. અને હવે આનો ગુણાકાર તમે કરો એટલે 1620. આનો તમે ગુણાકાર કરો એટલે 10 આની સાથે ગુણી જાય છે, એટલે એસએન બરાબર 1600 ને.